पहले की सरकार के समय एक और बड़ा घोटाला हुआ जो देश की बैंकिंग व्यवस्था के साथ किया गया था। फोन बैंकिंग घोटाला, यानी दिल्ली से एक फोन जाता था और कुछ विशेष लोगों को लाखों करोड़ का कर्ज मिल जाता था।
ગુજરાતના ઇતિહાસમાં જનતાના પૈસાનો સૌથી વધારે જો સદુપયોગ કોઈએ કર્યો હોય તો એ છે આ રાજ્યના નેતાઓ અને કેટલાક અમીર શેઠિયાઓએ. કોણ કહે છે કે ગતિશીલ ગુજરાતમાં સરકાર ગુજરાતના નાગરિકોને મદદ નથી કરતી? એક પછી એક વારો આવે ને. વડોદરાના સંદેસરા બંધુઓને 2004થી લઈને 2012 સુધીમાં અંદાજિત 13,000 કરોડ રૂપિયાની આર્થિક સહાય મળે છે, જેને લોન કહેવાય, જે બેંકો આપે છે અને જેમાં નેતાઓના પૈસા પડ્યા હોય છે, સોરી, જનતાના પૈસા પડ્યા હોય છે. આ સિવાય બીજા વિદેશના ઇન્વેસ્ટર અને લોકલ જે સપ્લાયર હતા તેમના પૈસા ભેગા કરીએ તો ટોટલ આંકડો અંદાજિત 20,000 કરોડ રૂપિયાનો થાય છે. હવે જેમ આપણા દેશમાં વર્ષોથી થતું આવ્યું છે, આગ લાગે પછી કૂવો ખોદવાનો, એ રીતે સરકાર એટલે કે ઈડી આ કંપની પર કેસ કરે છે અને મામલો જાય છે સુપ્રીમ કોર્ટમાં. હવે હાલમાં જ એક એવા સમાચાર આવે છે કે સરકાર તરફથી જે વકીલ છે તુષાર મહેતા, તેઓ આ સમગ્ર કેસનું સમાધાન માત્ર 5100 કરોડ રૂપિયામાં કરવાની ઓફર મૂકી રહ્યા છે. એટલે સમગ્ર દેશમાં કેટલાક પ્રામાણિક પત્રકારો ઉહાપો કરવા માંડ્યા કે જનતાના 15,000 કરોડ રૂપિયાનું બૂચ શા માટે મરાઈ રહ્યું છે? પરંતુ દોસ્તો, વાત એકચ્યુઅલી અહીંયા 15,000 કરોડની છે જ નહીં. અહીંયા જાણી જોઈને આવો નેરેટિવ ઊભો કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને મૂળ મુદ્દાથી તમારા સૌનું ધ્યાન ભટકાવવામાં આવી રહ્યું છે. એકચ્યુઅલમાં મામલો ખૂબ ગંભીર અને સંવેદનશીલ છે, જે ખુલ્લું પાડે છે કે દેશના કેટલાક નેતાઓ આવા મોહરા ઊભા કરીને જનતાની પૈસાથી જ સમગ્ર સત્તા ઉપર કેવી રીતે કંટ્રોલ કરી રહી છે અને આ મોહરાઓ દ્વારા કમાયેલા પૈસા ઇલેક્શનોમાં વાપરવામાં આવે છે, વિરોધ પક્ષના નેતાઓને ખરીદવા માટે, જનતાના વોટ ખરીદવા માટે અથવા તો પછી પોતાના વિદેશી બેંક એકાઉન્ટોમાં જમા કરવામાં આવે છે. તો ચાલો સમજવાની કોશિશ કરીએ કે જનતાના કેટલા પૈસાની ખરેખરમાં ધાણી ફોડવામાં આવી છે. આ સમગ્ર કૌભાંડમાં જનતાના કેટલા પૈસા પાછા મેળવવામાં સરકાર સફળ રહી છે? શું આ આખો ખેલ જનતાના પૈસાથી નાઇજીરિયામાં ઓઇલ કંપની ઊભી કરીને ભારતની જ કંપનીઓને મોંઘા ભાવે પેટ્રોલ વેચવા માટે કરવામાં આવ્યો છે, જેની અંદર આ દેશના નેતાઓ પણ સામેલ હોઈ શકે છે? ચાઇના અને રશિયા જેવા દેશના પ્રેસિડેન્ટને આંગળી બતાવનાર સાહેબ આ દેશમાંથી સંદેસરા બંધુને પાછા કેમ નથી લાવી શકતા, જ્યારે આ દેશ સાથે પ્રત્યાર્પણ સંધિ પણ થયેલી છે? વિડીયોને છેલ્લે સુધી જોશો તો તમને ખબર પડી જશે કે કેવી રીતે ભારત દેશના નેતાઓ, અધિકારીઓ અને ઠગોની ટોળકી ભેગા મળીને તમને હિન્દુ મુસ્લિમના મુદ્દામાં ઉલઝાવીને તમારી જાણ બહાર તમારા ખિસ્સા કાપી રહી છે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ.
વિડીયો શરૂ કરતા પહેલા થોડીક તમને એક માહિતી આપી દઉં અથવા વિનંતી કહી શકાય કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને શક્ય તેટલા લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો અને આ વિડીયોને અંત સુધી જોવાની કોશિશ કરજો, કારણ કે વિડીયોમાં જે તર્ક મુકાયા છે તે તર્કોથી તમને ખબર પડશે કે ક્યાંક ને ક્યાંક આપણને ઉલ્લુ બનાવીને આપણી જેબો ઉપર કાતર ફેરવવામાં આવે છે. અને માફી હું એટલા માટે માંગુ છું કે હું કદાચ વિડીયોમાં તમારું મનોરંજન ન કરી શકું કે તમને હસાવવા માટે આ વિડીયો નથી બનાવતો. હું ઈચ્છું છું કે તમે આ વિડીયો જુઓ, સમજો અને ભવિષ્યમાં તમારે ના રડવું પડે એટલા માટે આ દરેક વસ્તુને ધ્યાનથી સમજવાની કોશિશ કરજો. તમારો આપેલો આ 15-20 મિનિટનો સમય આ રાષ્ટ્રના વિકાસ માટે જ કામ લાગશે. તો સૌથી પહેલા આપણે આ ઘટનાને સમજીએ કે શું હતી આ બાયોસ્ટર્લિંગવાળી કૌભાંડની ઘટના. ગુજરાતની અંદર 2004થી લઈને 2012 સુધીમાં વડોદરાની એક કંપની અને તેના ડિરેક્ટરો અને એમાં મુખ્ય સંદેસરા બંધુઓ નીતિન અને ચેતન સંદેસરા, આ બંને વ્યક્તિઓ બેંકો પાસેથી આંધ્ર બેંકના લીડિંગમાં અને અલગ અલગ કંપનીઓ બનાવે છે અને કહેવાય છે કે લગભગ 300થી વધારે શેલ કંપનીઝ બનાવી હતી અને બેંકોના પૈસા ઉઠાવાયા હતા. હવે આ બેંકોમાં કોના પૈસા છે તમે જાણો છો, જનતાના પૈસા હોય છે. આ પૈસાને ઉઠાવીને સ્ટર્લિંગ જે બાયોટેક કંપની છે તેના નામે આ પૈસા વિદેશોમાં રોકાણ કરવામાં આવે અને ખાસ કરીને સૌથી વધારે રોકાણ કરવામાં આવ્યું આફ્રિકામાં, આફ્રિકાના દેશ નાઇજીરિયામાં. ત્યાં આગળ ઓઇલની રીગ્સ અને ઓઇલ ને નેચરલ ગેસમાં કામ કરતી કંપની સ્થાપવામાં આવી સ્ટર્લિંગ કરી. આ કંપનીનું આખું નામ હતું Sterling Oil Exploration and Energy Production Company. હવે મજાની વાત એ છે કે આ કાંડ જ્યારે થયું, પૈસા આપવાનું તો બંધ કરી દીધું બેંકોને, તો ધીરે ધીરે આ કંપનીની મેટર જાય છે ઈડી, સીબીઆઈની કેસ થાય છે. હવે સીબીઆઈનો કેસ થાય છે પછી ઈડી આમાં એન્ટર થાય છે અને ઈડી સુપ્રીમ કોર્ટમાં આ કંપની લઈ જાય છે. તો બંને કંપનીઓ સામ સામે, બંને સંસ્થાઓ, આ કંપની અને ઈડી સુપ્રીમ કોર્ટમાં જાય છે. હવે તમે જેમ જાણો છો, આપણા દેશમાં કેટલાક કાયદાઓ અમીરો માટે ખાસ બનાવવામાં આવ્યા હોય છે કે તમે ગમે તેટલા પૈસાનું બૂચ મારી લો, વિદેશ ભાગી જાઓ. થયું પણ એવું કે 2014ના વિકસિત ભારતના સમયમાં 2017માં લગભગ ઈડીની જ્યારે આ લોકોએ ઘોષિત કરી દીધું, સીબીઆઈ અને ઈડીએ, કે આ લોકોની સંપત્તિઓ અમે ટાંચમાં લઈશું, એટલે આ જે બંને ભાઈઓ હતા નીતિન અને ચેતન સંદેસરા, એ ભાગીને ચાલ્યા ગયા નાઇજીરિયા. અત્યારે કહેવાય છે કે નાઇજીરિયામાં છે અથવા તો ઇટાલીમાં છે. આ લોકોએ જનતાના પૈસાથી દુબઈમાં, લંડનમાં, પછી મોટા ભાગે નાઇજીરિયામાં મોટી મોટી કંપનીઓ નાખી, મોટા મોટા ફ્લેટ્સ લીધા, સંપત્તિઓ વસાવી અને આવા આરોપ એમના ઉપર લાગ્યા. ખાસ અત્યારે જે ન્યૂઝ આવ્યા છે ગુજરાત સમાચારની અંદર કે સરકારની દ્વારા જે સરકારી વકીલ છે તુષાર મહેતા દ્વારા, એમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે જો આ સંદેસરા બંધુઓ, આ બાયોસ્ટર્લિંગ કંપની 5100 કરોડ રૂપિયા જમા કરાવી દે તો અમે આ આખું જ સમાધાન કરવા તૈયાર છે. તો ઘણા લોકો ઉહાપો કરવા લાગ્યા કે ભાઈ, 5,000માં શા માટે કરવામાં આવી રહ્યું છે, બાકીના 15,000 કરોડનું શું? તો અહીંયા એવું નથી, એકચ્યુઅલી ખેલ આખો બીજો છે. ઈડી દ્વારા ચેતન સંદેસરાની જે પ્રોપર્ટીઓ છે વિદેશમાં અને આ દેશમાં, લગભગ લગભગ 13,500 કરોડની પ્રોપર્ટીઝ જપ્ત કરવામાં આવી છે. પણ સૌથી મોટો પ્રોબ્લેમ એ છે, એટલે હવે જો 5,000 કરોડ જમા કરાવે તો લાંબુ નુકસાન તો નહીં થાય, પણ સૌથી મોટી સમસ્યા જે છે એ આ છે કે આ 13,000 કરોડ અંદાજિત જે પ્રોપર્ટી જમા કરવામાં આવી છે, શું આ પ્રોપર્ટીની ખરેખર વેલ્યુ એટલી જ છે? કારણ કે સંદેસરા બંધુઓએ આરોપ એવા લાગ્યા છે કે જૂના મશીનરી, જૂના પ્લાન્ટ્સ ઉપર ઓવર વેલ્યુએશન કરાઈને આ પૈસા લીધેલા છે. મતલબ 1 લાખનું મશીન હોય જૂનું તો એના ઉપર 1-1 કરોડ રૂપિયાની લોનો લીધી છે એ રીતે. પ્લસ જે કંપનીઓ બનાવવામાં આવી તે બધી તો સેલ કંપની હતી, કાગળ પર હતી. તો શું ખરેખર આ જે પ્રોપર્ટીઓ ટાંચમાં લેવાય છે તેની વેલ્યુ એટલી હશે? તો આની અંદર પણ એક કૌભાંડ ઊભું થઈ શકે છે. આપણે દાવો નથી કરતા, પણ આવી શક્યતા હોઈ શકે કે એકચ્યુઅલ સમજો કે લંડનમાં જે ફ્લેટ કબજે કરાયો એ ફ્લેટની કિંમત છે 1 કરોડ રૂપિયા, પણ અહીંયા કાગળ પર બતાવવામાં આવી છે 5 કરોડ રૂપિયા. તો આ પણ એક મોટી સમસ્યા છે. હવે જ્યારે આ પ્રોપર્ટી બેંક દ્વારા નીલામ કરવામાં આવશે ત્યારે શું થશે? ઓક્શનમાં આ જ 5 કરોડનો ફ્લેટ 1 કરોડમાં બની શકે કે આ જ કંપનીના, આ જ જે ઠગ ટોળકીના માણસો છે અથવા તો અહીંના જ કોઈક એમના ઓળખીતા પારખીતા નેતાની કંપની કે ભાઈબંધોની કંપની અથવા આ જ અમીરોની, અદાણી અંબાણી જેવા અમીરોની કંપની આ જ 5 કરોડની પ્રોપર્ટી 1 કરોડમાં પાછી ખરીદી લે. તો આ પણ એક બહુ મોટું કૌભાંડ થવાની શક્યતા છે. આ ત્યારે જ આ વસ્તુને રોકી શકાય જ્યારે ટ્રાન્સપરન્સી હોય. ખરેખર તો સરકારે, ઈડીએ આ જમા કરેલી પ્રોપર્ટીઓની વિગતો અથવા તો આ જે બેંકની પાસે આ પ્રોપર્ટી જવાની છે તો ઈડી, સીબીઆઈ કે આ બેંકોની વેબસાઇટ ઉપર જાહેરમાં મૂકવી જોઈએ, કારણ કે આ જાહેર પૈસા હતા, જનતાના પૈસા હતા કે અમે આટલી આટલી પ્રોપર્ટી આ ફલાણી ફલાણી જગ્યાએ જપ્ત કરેલી છે, જેથી જનતા પણ જાણી શકે કે ખરેખર આ પ્રોપર્ટીની વેલ્યુ એટલી છે કે નહીં. અને સામાન્ય જનતામાંથી કોઈ અમીર બન્યું હોય તો એને પણ લાભ મળે આ પ્રોપર્ટી ખરીદવાનો ભવિષ્યમાં. પણ આવું આપણે ત્યાં ટ્રાન્સપરન્સી લગભગ હજુ સુધી જોવા મળતી નથી. હવે ખેલ એકચ્યુઅલ જે આગળ ખેલ છે તે સમજીએ. હવે સરકાર દ્વારા આ જે પ્રોપર્ટીઓ બધી જપ્ત કરી લેવામાં આવી છે 13થી 14 હજાર કરોડની, અને હવે બીજા 5,000 કરોડ માંગી રહી છે. એટલે જનરલી તો એમ લાગે કે જુઓ ભાઈ, જેટલું બેંકના પૈસાનું નુકસાન થયું હતું એટલું તો અમે રિકવર કરી લીધું છે. પણ મેં જેમ તમને કીધું કે આમાં પણ આવો કાંડ થઈ શકે છે કે ઓવર વેલ્યુએશન પ્રોપર્ટી છે એટલે એકચ્યુઅલ કિંમત મળશે કે નહીં એ આપણને ખબર નથી. પણ એકચ્યુઅલી સમસ્યા એ છે, મુદ્દાનો જે ગંભીર પ્રશ્ન એ છે એ તમારે સમજવાના છે, જે આ ખરેખર આ વિડીયોમાં આપણે એના માટે ભેગા થયા છે કે નાઇજીરિયા જેવો દેશ, ભારત અને નાઇજીરિયા વચ્ચે પ્રત્યાર્પણ સંધિ થયેલી છે, તો જો તમે નાઇજીરિયાની અંદર પ્રોપર્ટી જપ્ત કરી શકતા હોય તો પછી તમે નાઇજીરિયાની આ જે કંપની છે એ પ્રોપર્ટી એ કંપનીને જપ્ત શા માટે ન કરી? ખરેખર તો આ કંપની હજુ પણ ત્યાં ચાલુ છે. બાયો સ્ટર્લિંગ દ્વારા જે આરોપ મુકાયો છે કે એમણે ત્યાં સ્ટર્લિંગની આ જે કંપની બનાવી છે, જેનું મેં તમને નામ કીધું, બહુ લાંબુ નામ છે, તો આ પેટ્રોલિયમ કંપની તો હજુ પણ ત્યાં ચાલુ છે. તો શા માટે ચાલુ છે? તમે લંડનમાં ફ્લેટ ટાંચમાં લઈ લીધો તો આ કંપની તમારે ટાંચમાં લઈ લેવી જોઈએ. પરંતુ આ લોકોએ કાયદેકીય રીતે ત્યાંની ગવર્મેન્ટમાં કંપનીના જે એક્ટ હોય છે એમાં એવા ખેલ કરીને કર્યું છે કે હવે તમે એને ટાંચમાં લઈ શકો એમ નથી. એટલે આપણે જે નાનું અમથું બચોડિયા જેવું દેશ છે એ પ્રત્યાર્પણ સંધિ હોવા છતાંય કોઈને કોઈ રોડા નાખીને એમ કહી રહ્યું છે કે ભાઈ, અમે આ બે જણને તમારા હવાલે નહીં કરીએ. એટલે આ પહેલો પ્રશ્ન ઊભો થાય કે સરકાર આવા નાના અમથા દેશ પાસેથી પ્રત્યાર્પણ સંધિ હોવા છતાં પણ શા માટે આ ભાગેડુઓને, જે તમે ઓફિશિયલી જાહેર કર્યા છે, આ ભાગેડુઓને શા માટે ભારત પાછા નથી લાવી શકતી? જો તમે એમને નથી લાવી શકતા, હજુ સુધી નીરવ મોદી નથી આવ્યો, લલિત મોદી નથી લાવી શક્યા, વિજય માલ્યાને નથી લાવી શક્યા, તો આ પણ ભવિષ્યમાં નહીં જ આવે. એ ક્યાંક ને ક્યાંક આપણી સરકારની નિષ્ફળતા બતાવે છે. બીજી મહત્વની વાત કે આ કંપની, સોરી, કે આ દેશને ભારત આફ્રિકાની અંદર ઘણા બધા આવા નાના દેશ છે જેને એલઓસી આપે છે, લાઇન ઓફ ક્રેડિટ, કે એમને કોઈ પ્રોજેક્ટમાં પૈસાની જરૂર હોય તો ભારત સરકાર મદદ કરે છે. તો શા માટે ભારત સરકારે આ એલઓસી પર પ્રતિબંધ નથી મૂક્યો? આ પણ એક મોટી વાત છે. બીજું, ભારત અત્યારે નાઇજીરિયાથી પુષ્કળ પ્રમાણમાં, ભારત સૌથી મોટો દેશ કહેવાય જે એની પાસેથી પેટ્રોલિયમ ખરીદી રહ્યું છે. તો ભારત શા માટે એવી ધમકી નથી આપતું જેમ ટ્રમ્પ ભારતને આપે છે કે અમે તમારી જોડે વેપાર બંધ કરી દઈશું? આપણી ઉપર કેવા ટેરિફ ઠોકી દીધા, એટલે આપણે મજબૂરીમાં ત્યાંથી આવતું કપાસ પર ડ્યુટી ફ્રી કરવી પડી અને અહીંના ખેડૂતોનું બૂચ મારવું પડ્યું. થયું ને એવું? તો શા માટે આપણે નાઇજીરિયાનું નાક નથી દબાવતા? નાનો અમથો દેશ છે, તમે ધારો તો નાક દબાઈ શકો છો, પણ એવું નથી થતું. તો હવે આપણે પોતાની જાતને પૂછવાનું છે કે એવું શા માટે નથી થતું, કેમ નથી કરતું, કોના કહેવાથી આ નથી થઈ રહ્યું, કોણ આની પાછળ હશે કે આટલા નાના અમથા દેશને દબાણ નથી આપી શકાતું અને આટલો નાનો અમથો દેશ આપણી 56 ઇંચની છાતીના પાટિયા તોડી નાખે છે.
याद रखेंगे, याद रखेंगे।
હવે સૌથી મહત્વનો અને સૌથી મોટો ખેલ જે આ થયો છે એ હું તમને જણાવું. બહુ સિમ્પલ, સરળ ને ટૂંકમાં સમજાવીશ કે આ બાયો સ્ટર્લિંગની જે કંપની ત્યાં ચાલી રહી છે એ ત્યાં આગળ બહુ મોટી કંપની છે અને પુષ્કળ પ્રમાણમાં રોજનું 50,000 બેરલ પેટ્રોલિયમ કાઢી રહી છે. અને એ પેટ્રોલિયમ એ કોને વેચે છે? નાઇજીરિયાની પેટ્રોલિયમ કંપનીને, ત્યાંની સરકારની. અને ત્યાંની સરકાર આ પેટ્રોલિયમ કોને વેચે છે? ભારતને. હવે તમે ગેમ સમજ્યા?
નીતિન સાંડેસરાની કંપની નાઇજીરિયામાં આપણા જ પૈસાથી જે બની છે, જનતાના પૈસાનું બૂચ મારીને, એ કંપની નાઇજીરિયાને પેટ્રોલિયમ આપે છે અને એ જ પેટ્રોલિયમ પછી ભારતની સરકાર ખરીદે છે. એ માણસને કેમ નથી પકડવામાં આવતો? એ કંપનીને કેમ ટાંચમાં નથી લેવામાં આવતી પ્રત્યાર્પણ સંધિ હોવા છતાંય? ગેમ તમે સમજો, જનતાના પૈસાનું બૂચ મારીને ત્યાં કંપની બનાવવામાં આવે છે. એ જ કંપની નાઇજીરિયાને પેટ્રોલ જો સીધે સીધું ભારતને આપે તો સીધે સીધો ક્રાઇમ થઈ જાય, કરપ્શન દેખાઈ આવે કે ભાઈ જનતાનું બૂચ મારવામાં આવ્યું અને પછી પાછું ભારતને એના જ પૈસાથી ભારતના પૈસા પાછા લઈ જવામાં આવે છે અને વિદેશોમાં ભેગા કરવામાં આવે છે. તો આખી ગેમ તમે સમજો. તો આ આખી ગેમ કરવામાં કયા નેતાએ સપોર્ટ કર્યો હશે? આ એક બહુ મોટો પ્રશ્ન છે કે ગુજરાતની સરકારના સમયમાં જે ચાલી રહી હતી, જે તે સમયની સરકાર 2004થી લઈને 2014 સુધીમાં, એ સરકારમાં એવા કયા નેતાઓ હશે જે આ માણસને આટલી મોટી લોન અપાવવામાં મદદ કરી હશે? એ પણ એક શંકાનો વિષય છે કે આટલું મોટું, આટલા વર્ષ સુધી ઓવર વેલ્યુએશન કરાઈને આ પૈસા વિદેશ મોકલવામાં આવ્યા. બેન્કિંગ સિસ્ટમ આપણા હાથમાં છે, બોર્ડરો આપણા હાથમાં છે, તોય આપણને ખબર ના પડી કે કંપની આટલું મોટું ફ્રોડ કરી રહી છે ભારતની બેંકો સાથે. બેંકોને પણ ખબર ના પડી કે આ વસ્તુ ઓવર વેલ્યુએશન થઈ રહી છે. શું આ કંપની એવું તો નથી કે વિદેશમાં અબજો રૂપિયા કમાઈને અહીંના કોઈ નેતાને મોકલી રહી છે, મદદ કરી રહી છે સેલ કંપનીના માધ્યમથી અથવા તો હવાલાના માધ્યમથી, અને એ પૈસાનો ઉપયોગ પછી અહીંના વિરોધ પક્ષના નેતાઓને ખરીદવામાં, પત્રકારોને ખરીદવામાં, ન્યૂઝપેપરોને ખરીદવામાં, વોટરોને ખરીદવામાં અથવા તો વોટરોને પ્રભાવિત કરવા માટે આ પૈસા ઉપયોગ થઈ શકે છે? આ પણ એક મોટી શક્યતા છે. અને બીજી એક પેટર્ન જે ખાસ જોવામાં આવી છે એ પણ હું તમને જણાવી દઉં. શ્રીલંકા, બાંગ્લાદેશ, નેપાળ, મ્યાનમાર, આ દરેક દેશમાં જે રાજકીય બળવા થયા, આ બળવા થવાની પહેલા ભારતના એક બહુ મોટા નેતાના એક મિત્ર એ દેશમાં પ્રોજેક્ટ નાખવાનું ચાલુ કરે છે અને જેવા એ ભાઈ એ દેશોમાં એન્ટ્રી મારે છે, એ દેશોમાં રાજકીય ઉથલપાથલ શરૂ થઈ જાય છે. એટલે કે જે સરકારો હતી ત્યાંની, એ સરકારોને બદલવાનું કામ ચાલુ થઈ જાય છે. શ્રીલંકામાં પણ થયું, બાંગ્લાદેશમાં પણ થયું. ત્યાં પણ એક બહુ મોટા મિત્રના પ્રોજેક્ટ હતા. બાંગ્લાદેશમાં, શ્રીલંકામાં, મ્યાનમારમાં પણ હતું, પણ મ્યાનમારમાં બાજી ઊંધી પડી ગઈ, ત્યાં આખી ગેમ ઉલટી પડી ગઈ. પણ નો ડાઉટ, ત્યારબાદ નેપાળમાં પણ જે અત્યારે આ આખી સરકાર પલટાઈ દેવામાં આવી તેની પાછળ ક્યાંક ને ક્યાંક આ મિત્રના પ્રોજેક્ટ કામમાં છે, કારણ કે આ મિત્ર દ્વારા ત્યાં મોટા પાયે પ્રોજેક્ટની યોજનાઓ હાથ ધરાવવાની છે. તો શું આ આખો ખેલ પૈસાની કંપનીઓનો છે? આ મોટા મોટા શેઠિયાઓ જે દેશમાં ઘૂસે છે એ દેશમાં સત્તા પરિવર્તન કરાવી દે છે, પોતાના નફા માટે ત્યાં હજારો લોકોના મૃત્યુ થઈ જાય છે, શું આ યોગ્ય છે? આપણે સમજવું પડશે. એ જ રીતે ભારતની અંદર પણ આ જ પેટર્ન જોવા મળે છે કે એક પોલિટિકલ પાર્ટી જે રાજ્યમાં ઘૂસે છે ત્યાંની સ્થાનિક પાર્ટી સાથે એ કોમ્બિનેશન કરે છે, ગઠબંધન કરે છે અને એ પાર્ટીને પછી તોડી નાખે છે. એ પાર્ટીના લોકોને ખરીદી લે છે, એ પાર્ટીનું આખું અસ્તિત્વ ખતમ કરી નાખે છે, જે તમે છેલ્લા ઘણા સમયથી ભારતની અંદર જોઈ રહ્યા છો. તો આ બંને જ પેટર્ન જે ચાલી રહી છે વિદેશમાં અને ઇન્ડિયામાં, તો એની પાછળનું થિંક ટેન્ક એક જ હોવું જોઈએ. કોઈ એક જ વ્યક્તિ છે જે આખો ખેલ કરાવી રહ્યો છે, કારણ કે આખું ષડયંત્ર, આખું ખેલ કરવાની જે પેટર્ન છે એક જ દેખાઈ આવે છે. તો તમે હવે સમજી શકો છો કે આખો ખેલ શું કરવામાં આવ્યો છે, કેવી રીતે જનતાના પૈસા બૂચ મારીને વિદેશમાં લઈ જવામાં આવ્યા, પ્રોજેક્ટોમાં નાખવામાં આવ્યા છે, ત્યારબાદ એ પ્રોજેક્ટો ભારતને જ માલ વેચે છે, એ પણ ઊંચા દામે. બિહારની અંદર અત્યારે તમે જોયું કે બીજેપીના એક વરિષ્ઠ નેતાએ આરોપ લગાવ્યો હતો કે અદાણી કંપનીને ઊંચા ભાવથી વીજળીનો કરાર કરવામાં આવ્યો. 1 રૂપિયામાં અદાણીને જમીનો આપવામાં આવી, હજારો એકર. અદાણી હવે જનતાના પૈસાથી જ પ્લાન્ટ બનાવશે અને એ પ્લાન્ટમાંથી જે વીજળી ઉત્પન્ન થશે એ લગભગ લગભગ 1.75 રૂપિયા મોંઘી બિહારની સરકારને વેચવામાં આવશે, બિહારની જનતાને વેચવામાં આવશે, જે અંદાજિત 60થી 62 કરોડ રૂપિયા વધારાના જઈ રહ્યા છે. આખો ખેલ કોર્પોરેટનો થઈ રહ્યો છે, કોઈ નેતાઓ અને કોર્પોરેટ મળીને કરી રહ્યા છે. તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. કોણ હોઈ શકે છે આ બધા ભેજાબાજો જે જનતાના પૈસાનો બૂચ મારી રહ્યા છે, હિન્દુ મુસ્લિમમાં તમને ઉલઝાવીને, જનતાને હિન્દુ મુસ્લિમનું જે અફીણ ચટાડવામાં આવે છે ધર્મનું, એમાં ઉલઝાવીને તમારી પાછળ, તમારી પીઠ પાછળ આખો ખેલ કરવામાં આવે છે. અને બહુ મહત્વની વાત છે કે આ ચર્ચા કે આ મુદ્દો ક્યાંય તમને સમાચારમાં જોવા નહીં મળે. આ બહુ મોટી ઘટના છે. તમે જોયું હશે કે એક સમયે ઇમરજન્સીના સમયે મોટા મોટા આંકડાઓ સાથે ઇન્ડિયન એક્સપ્રેસ કૌભાંડ છાપતું હતું. એ જ ઇન્ડિયન એક્સપ્રેસ આજે વર્તમાન સરકારના વખાણ કરવામાંથી ઊંચું નથી આવતું. એ જ ઇન્ડિયન એક્સપ્રેસની શું આજની તારીખમાં તાકાત છે કે આ 62,000 કરોડ રૂપિયાનું ફિગર મીંડા મીંડા સાથે પોતાની હેડલાઇનમાં છાપી શકે? હવે આપણે વિચારવાનું છે કે ઇમરજન્સી કઈ હતી એ કે આ. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. પોતાના સલાહ, સૂચન અને કોમેન્ટ્સ જરૂર કરતા રહેજો. ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.